જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ નાયક. તો દોસ્તો, ઘણા ટાઈમથી મેં વિડીયો નથી નાખ્યો મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, ઘણા ટાઈમથી હું શૂટ કરી રહ્યો છું, વિડીયો રેકોર્ડ કરું છું. તો કાફી મહિનો હપ્તો થઈ ગયો છે દોસ્તો. તો ચાલો ને, આજે થયું એમ કે વરસાદનો ટાઈમ હતો તો થોડોક વિડીયો શૂટ કરી લઈએ. તો ત્યારે કુડિયા પણ સાથે છે, જરાક આસપાસમાં અહીંયા ફરવા માટે નીકળેલા છીએ દોસ્તો. તો દોસ્તો, એટલો ટાઈમ નથી મળતો વિડીયો શૂટ કરવા માટે. ઇન્સ્ટાગ્રામમાં રીલ નાખીએ છીએ પણ યુટ્યુબ માટે વિડીયો શૂટ કરવા માટે ટાઈમ નથી મળતો, એટલે ખૂબ કરીને ચેનલની અંદર વધુ કરીને ધ્યાન નથી આપતો દોસ્તો. તો કંઈ વાંધો નહીં ભાઈઓ, સબસ્ક્રાઈબર કરી લેજો ચેનલને ના કરી હોય તો, અને હંમેશા હંમેશા મારી સાથે બન્યા રહેજો અને તમારા દોસ્તો સુધી ચેનલને શેર કરવાનું ભૂલશો નહીં. જરૂર શેર કરજો, ફ્રી છે, કોઈ પૈસા ના લાગે મિત્રો. તો ચાલો આસપાસનો નજારો પણ બતાવી દઉં. તો મિત્રો, આ છે અમારી વાડી, આ છે નવી રૂમ બની. પહેલાં અમે ઝૂંપડામાં રહેતા હતા. આ દેખાય છે મગફળી છે દોસ્તો, ઝૂમ કરીને બતાવી દઉં. તો દોસ્તો, આ મગફળી છે અમારી, વાવેતર છે. તો અત્યારે હું હાઈવરની નજીક ઊભો છું. આ જોઈ લો, અહીંયા હાઈવર છે દોસ્તો, આ પેટ્રોલ પંપ છે. તો આસપાસનો નજારો છે. 7 વાગી ગયા છે મિત્રો, તો દન બુડવા જઈ રહ્યો છે. તો સામે જો પવનચક્કી ફરી રહી છે, નજારો સારો દેખાય છે. તો કંઈ વાંધો નહીં દોસ્તો, બન્યા રહો વીડિયો મેં અને હંમેશા હંમેશા મારી ચેનલમાં જોડાઈને રહેજો. તો આવા ને આવા નવા બ્લોગ ક્યારેક ક્યારેક મોડા લઈને આવશું અને બ્લોગ જોવાનું ભૂલશો નહીં. અમારે કુડિયા કોણ કે ક્યાં ક્યાંથી ઉઠાવી લેશે. તો અહીંયા થોડો ખતરો છે, મારી સાથે કુડિયા છે, તો જરાક ગાડી બાડી આવી જશે. જોઈ લો દોસ્તો, કાંટો વાગી ગયો છે અને પગમાં. આ જોઈ લો દોસ્તો, અહીંયા કાંટા છે એટલે જરાક બાજુમાં લઈ લઈએ. ચાલ બાજુમાં. Thank you દોસ્તો, ચાલો આટલું જ હતું. તો અમારી ચેનલમાં જોડાઈને રહેવા માટે ધન્ય દોસ્તો, અને નવા નવા બ્લોગ જોવા માટે પણ ધન્ય. ચાલો તમારા દોસ્તો સુધી શેર કરી નાખી છે ચેનલની લિંક, અને સૌ રહો ખુશ, અમે છીએ ખુશ. ચાલો ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો ના કરી હોય તો. Thank you, જય માતાજી. બરાબર.